મહત્વના સમાચાર આવી રહ્યા છે. બાયડ શહેરમાં ભીમ યાત્રા યોજાઈ. ભીમ યાત્રામાં કોમી એકતાના દર્શન થયા. બાયડના મુસ્લિમ બિરાદરોએ યાત્રામાં આઈસ્ક્રીમનું વિતરણ કર્યું. તો સંવિધાન દિવસે કોમી એખાલસની બાયડ પંથકમાં પ્રશંસા. તો બાયડ શહેરમાં ભીમ યાત્રા યોજાઈ, જ્યાં ભીમ યાત્રામાં કોમી એકતાના દર્શન થયા. બાયડના મુસ્લિમ બિરાદરોએ યાત્રામાં આઈસ્ક્રીમનું વિતરણ કર્યું. સંવિધાન દિવસે કોમી એખાલસની બાયડ પંથકમાં પ્રશંસા. મહત્વના સમાચાર આવી રહ્યા છે. બાયડ શહેરમાં ભીમ યાત્રા યોજાઈ. ભીમ યાત્રામાં કોમી એકતાના દર્શન થયા. બાયડના મુસ્લિમ બિરાદરોએ યાત્રામાં આઈસ્ક્રીમનું વિતરણ કર્યું. તો સંવિધાન દિવસે કોમી એખાલસની બાયડ પંથકમાં પ્રશંસા. તો બાયડ શહેરમાં ભીમ યાત્રા યોજાઈ, જ્યાં ભીમ યાત્રામાં કોમી એકતાના દર્શન થયા. બાયડના મુસ્લિમ બિરાદરોએ યાત્રામાં આઈસ્ક્રીમનું વિતરણ કર્યું. સંવિધાન દિવસે કોમી એખાલસની બાયડ પંથકમાં પ્રશંસા.